અમદાવાદની એલડી હોસ્ટેલમાં માંડવીના વિદ્યાર્થીના મોત પર પરિવારે હત્યાના આક્ષેપો કર્યા છે. માંડવીના ઉર્વીન કમલેશભાઈ ચુઇયા અમદાવાદની એલડી કોલેજમાં કેમિકલ એન્જિનિયરિંગમાં સેમેસ્ટર ચારમાં અભ્યાસ કરતો અને એલડી હોસ્ટેલમાં રહેતો હતો. મંગળવારે સવારે એલડી હોસ્ટેલમાં આવેલા એક ખંડેર રૂમમાં હાથમાં બ્લેડ મારી આપઘાત કર્યો હોવાની માહિતી અનુસાર ગુજરાત યુનિવર્સિટીની પોલીસે અકસ્માતે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ત્યારે મૃતકના પરિવારોએ આત્મહત્યા નહીં પણ હત્યા હોવાના આક્ષેપો કરતા વધુ તપાસ કરવાની માંગ કરી હતી. બુધવારે સવારે સાત કલાકે માહિતી પ્રાપ્ત થયેલ છે.
મારું નામ કમલેશ ચુહિયા, ગામ માંડવી કચ્છનો રહેવાસી છું. મારો દીકરો ઉર્વિન એલડી કોલેજમાં ચોથા સેમેસ્ટરમાં ભણતો હતો. ભણવામાં ખૂબ જ હોશિયાર અને શારીરિક અને માનસિક રીતે બધું વ્યવસ્થિત હતો. એનું ભણવામાં પહેલેથી જ મેરિટમાં જ હતો. હવે અહીંયા મને સવારના મારી મને જાણ અગિયાર બાર વાગે થઈ. મારા ભાઈએ મને કીધું કે ઇમરજન્સી અમદાવાદથી ફોન આવ્યો છે. મારી મિસિસને ખબર જ ન હતી. પછી મેં ફોન કર્યો કે મને કે મને સાડા નવ દસ વાગે એક જણાએ ફોન કર્યો કે તમે ઇમરજન્સી અમદાવાદ આવી જાઓ. બીજું કંઈ ખબર જ નહોતી અમને. પછી અહીંયા અમે રસ્તામાં પહોંચ્યા તો અમને ખબર પડી કે તમારા દીકરાએ સુસાઇડ કરી નાખી છે. હવે મારો દીકરો હું માનતો નથી કે સુસાઇડ કરે, કારણ કે અહીંયા મારી રાત્રે કાલે રાત્રે જ એનાથી વાત થઈ હતી સાડા આઠથી નવ વાગ્યાની વચ્ચે. તો મને બધું વ્યવસ્થિત કીધું, ના પપ્પા મારું બધું બરોબર છે ને ઓમ છે. મેં મને કે સોળ તારીખના હું ઘરે આવું છું ને રાતના બાર એક એક વાગે કેમ એનું ઓમ થઈ જાય, સુસાઇડ કરે? મને સુસાઇડ નથી લાગતી, એને મર્ડર લાગે છે. એની તટસ્થ તપાસ થવી જોઈએ. અને જો આમાં ઘણી નબળા પાયા છે એલડી હોસ્ટેલના, એક તો તેમાં કેમેરા નથી, બીજું કે સિક્યુરિટી ગાર્ડ ગમે તેને આવવા જવા દે છે, કોઈ રજિસ્ટર નથી, બરોબર ને? બીજો અહીંયા કોઈ એને ગમે ત્યારે રાતના બાર એક વાગે છોકરાઓ ફેરે છે, કોઈ પૂછા કરવા વાળો નથી. ને બીજું કે ઉપરનો જે રૂમ જેમાંથી બોડી મળી છે એ બિનવારસુ હાલતમાં છે, કે મતલબ એનો કોઈ ધણી જ નથી. તેમાં બધી ગેરપ્રવૃત્તિ થાય છે. કે મને સાંભળવા એવું મળ્યું છે કે તેમાં છોકરાઓ પાર્ટીઓ કરે છે. હવે મારો દીકરો રાત્રે બાર એક વાગે ત્યાં એની કેમ જાય ઉપર, એનો રૂમ નીચે? તો મારી સમસ્ત સમાજ અને મારે બધે નમ્ર અપીલ કરું છું કે મારા દીકરા ઉર્વિનને ન્યાય અપાવો. Justice for Urvin.